અંકલેશ્વર તાલુકાના નવા બોરભાઠા અને જૂના બોરભાઠા ગામ સ્થિત ખોડિયાર ધામ ખાતે ખોડિયાર જયંતિની દબદબાભેર ઉજવણી કરાઈ હતી. મંદિર ખાતે સવારથી જ ભક્તોની ભીડ જામી હતી. મંદિર ખાતે નવચંડી યજ્ઞ, મહાઆરતી અને ભંડારા સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર તાલુકાના નવા બોરભાઠા, જૂના બોરભાઠા અને સુરવાડી ગામ ખાતે આવેલ ખોડિયાર માતાજી મંદિર ખાતે ખોડિયાર જયંતિની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ફૂલો દ્વારા મંદિરની સજાવટ કરવામાં આવી હતી. સવારથી જ મંદિરે પૂજન અર્ચન તથા નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માતાજીના દર્શન કરવા સવારથી માઈ ભક્તો ઉત્સાહથી ઉમટી પડ્યા હતા અને સમગ્ર ગામમાં વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. સાંજે મહાઆરતી સાથે મહાપ્રસાદી રૂપે ભંડારાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ભાગ લઈ ધન્યતા અનુભવી હતી.
ખોડિયાર માત કી જય. સર્વે ભાવિક ભક્તોને જણાવતા આનંદ થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણા નવા બેટ ખોડિયાર માતાજીના મંદિરે માતાજીની જન્મ જયંતિ ખોડિયાર જયંતિ છે. એ નિમિત્તે દર વર્ષે અહીંયા મહાપ્રસાદી તથા નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને દરેક ભાવિક ભક્તો માતાજીના આશીર્વાદ લઈ ખૂબ આનંદની અનુભૂતિ કરે છે. તો સર્વે ભાવિક ભક્તોના સાથ અને સહકારથી દર વર્ષે અહીંયા માતાજીની ખોડિયાર જયંતિ ધામધૂમથી મનાવવામાં આવે છે અને દરેક ભક્તો એની અંદર ખૂબ જ સાથ સહકાર, દાન બધું આપીને ખૂબ સાથ સહકાર આપે છે. એ બદલ સર્વે ભાવિક ભક્તોનો પણ ખૂબ ખૂબ આભાર. અને આ વર્ષે પણ ધામધૂમથી અત્યારે 9 વાગે નવચંડીનો યજ્ઞ આરંભ થશે, 4:30 વાગે પૂર્ણાહુતિ થશે અને 6 વાગે માતાજીની મહાપ્રસાદી અહીંયા ચાલુ કરવામાં આવશે. સર્વે ભાવિક ભક્તોને ખોડિયાર જયંતિના જય માતાજી. બોલો ખોડિયાર માત કી જય.
માતાજી મિત્રો, ખોડિયાર મંદિર નવા બોરભાઠા બેટ દર વર્ષની જેમ આ વર્ષે પણ મા ખોડિયારની જન્મજયંતિ નિમિત્તે મહાભંડારો તેમજ નવચંડી યજ્ઞનું આયોજન કરેલ છે અને દરેક ભાવિક ભક્તોને આવવા આમંત્રણ છે. અમે દર વર્ષે આ પ્રોગ્રામનું આયોજન કરીએ છીએ. એટલે સાંજે દિવસ દરમિયાન નવચંડી યજ્ઞની પૂજા થશે અને સાંજે 6 વાગ્યાનો ભંડારો ચાલુ થશે. તો દરેક મિત્રોને આવવા વિનંતી છે.